ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું શ્રાવણ મહિનાની ખૂબ જ પવિત્ર તિથિ એવી શુક્લ પક્ષની બારસની તિથિ કે જે દિવસે દામોદર દ્વાદશી ઉજવાય છે, સાથે જ પવિત્રા બારસ તરીકે પણ આ દિવસને ઉજવવામાં આવે છે. આ બંને ઉત્સવ વ્રતનું મહાત્મ્ય જાણીશું, વ્રતની કથા સાંભળીશું, સાથે જ આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, ભગવાનના કેવી રીતે આશીર્વાદ મળે, શું લાભ થાય, શું કરવું શું ન કરવું, દરેક વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો આવો હવે આપણે આ સત્સંગની શરૂઆત કરીએ. મિત્રો, ભારતીય ગ્રંથ અનુસાર શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી એટલે કે દામોદર દ્વાદશી કે જેને આપણે પવિત્રા બારસ તરીકે ઓળખીએ છીએ. ભગવાન શ્રી હરિના અનેક નામો છે કે જેમાંનું જ એક નામ એટલે કે દામોદર. તેમના આ નામ પરથી જ આ દ્વાદશી તિથિને દામોદર દ્વાદશી કહેવાય છે. આ શ્રાવણ માસ મુખ્યત્વે ભગવાન શિવને સમર્પિત છે કે જેમાં ભગવાન શિવનું પૂજન અર્ચન કરીને ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકાય છે. પુત્રદા એકાદશી કે પછી પવિત્રા અગિયારસના બીજા દિવસે આપણે સૌ લોકો આ પવિત્રા બારસ, આ દામોદર દ્વાદશી ઉજવીએ છીએ. પવિત્રા અગિયારસનો દિવસ એ વૈષ્ણવ પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે, જ્યારે આ શ્રાવણ સુદ બારસ એટલે કે આ પવિત્રા બારસનો દિવસ પુષ્ટિ સંપ્રદાયનો સ્થાપના દિવસ મનાય છે. પવિત્રા બારસના દિવસે શ્રી મહાપ્રભુજીએ પોતાના નિજ સેવક શ્રી દામોદરદાસ હરસાનીને બ્રહ્મ સંબંધ કરાવીને કૃતાર્થ કર્યા હતા અને ત્યારે દામોદરદાસ હરસાનીએ સૂતરના પવિત્રતાથી શ્રી મહાપ્રભુજીને અંગીકાર કર્યા હતા. એટલા માટે આપણે ત્યાં પવિત્રા બારસ ઉજવાય છે. શ્રીમદ ગોકુળમાં ઠકરાણી ઘાટ પર શ્રી મહાપ્રભુજીએ નિજ સેવક શ્રી દામોદરદાસને સૌ પ્રથમ વખત બ્રહ્મ સંબંધ આપ્યું હતું અને ત્યારથી આજ દિન સુધી વૈષ્ણવો પોતાના પ્રિય ગુરુઓ શ્રી વલ્લભજીને પવિત્ર હાથોહાથ અંગીકાર કરાવીને પવિત્રા બારસની ઉજવણી કરે છે. એટલા માટે પુષ્ટિ સંપ્રદાયમાં આ પવિત્રા બારસનો દિવસ એ એક ગુરુ પૂર્ણિમા દિવસ જેવો જ ઉજવાય છે. આ દામોદર દ્વાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરીને સ્નાન કરીને આજના દિવસે વ્રત ઉપવાસનું પાલન કરવામાં આવે છે. ઉપવાસ ન થાય તે એકટાણું કરી શકાય છે, પરંતુ બની શકે તો અન્નનું સેવન આજના દિવસે ન કરવું. ભગવાન શ્રી હરિની પૂજા કરવી કે જેમાં ફળ, જળ, તુલસી, સૂકો મેવો અર્પણ કરવાનો, સાથે જ ધૂપ દીપ કરવાના, ભગવાનનો પંચામૃતથી અભિષેક કરવાનો, અને જો આપણા ઘર આસપાસ ભગવાન શ્રી નારાયણનું મંદિર હોય કે કૃષ્ણ ભગવાનનું મંદિર હોય કે પછી હવેલી હોય અથવા તો મહાપ્રભુજીની બેઠક હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો, ભાગવતનો પાઠ કરવાનો અને ખાસ કરીને કૃષ્ણ ભગવાનનો જે ગોવિંદ દામોદર સ્તોત્ર છે તેનો પાઠ કરવાનો. આ દિવસે સુપાત્ર બ્રાહ્મણને વસ્ત્ર, અનાજ આદિ વસ્તુનું દાન કરવું કે પછી બહેન દીકરીને પણ આપી શકાય છે. માન્યતા છે કે આ વ્રતનું પૂર્ણ ભક્તિભાવ શ્રદ્ધાથી પાલન કરવામાં આવે છે તો મૃત્યુ પછી મોક્ષ મળે છે અને આ દામોદર દ્વાદશીનું વ્રત કરવાથી અનેક લાભ પણ મળે છે. કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને પૂર્ણ આસ્થા સાથે ભગવાનનું પૂજન કરે છે, મંત્ર જપ કરે છે, તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને સત્યલોકની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ દિવસ રાત્રિ વ્રત કરીને ભગવાનનું પૂજન કરે તે ગૌમેઘ યજ્ઞનું ફળ મેળવે છે અને મૃત્યુ પશ્ચાત સ્વર્ગ સુખ ભોગવે છે. જે દિવસે આ વ્રત કરીને ભગવાનનું પૂજન કરે છે તે વ્યક્તિ નરમેઘ યજ્ઞનું પણ પુણ્ય ફળ મેળવે છે કે જેથી તે સર્વ પુણ્ય મેળવવાનો અધિકારી બની જાય છે. આ દિવસે ભગવાનનું પૂજન કરવાથી સોમણી યજ્ઞનું પુણ્ય ફળ મેળવી શકાય છે. આવી વ્યક્તિની આત્મા એકદમ પવિત્ર બની જાય છે. આ દિવસે ભગવાનનું પૂજન કરવાથી અને વ્રત કરવા માત્રથી સહસ્ત્ર ગૌદાનનું ફળ મેળવી શકાય છે, એટલે કે એક હજાર ગાયનું દાન કરીએ તે સમાન પુણ્ય ફળ મેળવી શકાય છે. આવી રીતે આ તિથિ અનેક યજ્ઞનું પુણ્ય ફળ આપનારી છે કે જે ભગવાન નારાયણને એકાદશી સમાન જ આ બારસની તિથિ પ્રિય છે. આ દિવસે યથાશક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવાની, ગરીબ જરૂરિયાતમંદોને ચોખા અથવા અન્ય કોઈ અનાજ, વસ્ત્રનું દાન કે પછી લીલા શાકભાજીનું દાન કરવું શુભ માનવામાં આવ્યું છે. આજના દિવસે વ્રતનું પાલન કરવાનું, ઉપવાસ કરવાનો, ઉપવાસ ન થાય તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે. આ વ્રત કરવાથી દરેક સમસ્યાનું નિરાકરણ થાય છે અને ભૌતિક જીવનમાં પણ સુખ મેળવી શકાય છે. આ લોક તો આપણો સુધરે જ છે, પરંતુ આપણો પરલોક પણ સુધરી જાય છે. જો આપ અન્ય કોઈ વ્રત ન કરતા હોય તો ખાસ કરીને આ વ્રત કરવું, કેમ કે વર્ષમાં એક જ વખત આ વ્રત આવે છે અને આ વ્રત કરવાથી આપણી અંદર રહેલા દુર્ગુણો જેવા કે છળ, કપટ, લાલચ, ક્રોધ, મોહ, માયા અને અહંકાર આદિ દૂર થાય છે. આજે ભગવાન નારાયણની સેવા પૂજા કરવાથી ભક્તોને સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે અને ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ માસમાં ભગવાન શિવ સાથે નારાયણની પૂજાનું પણ વિધાન છે, કેમ કે ચાતુર્માસમાં ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિ ઉત્તમ ફળ પ્રદાન કરે છે, કે જેમાં જ આ દામોદર દ્વાદશી ઉત્તમ માનવામાં આવી છે.
કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું એક નામ દામોદર છે. જ્યારે યશોદા મૈયાએ ભગવાનને ખાંડણીયામાં બાંધ્યા હતા ત્યારે ભગવાનનું દોરડું નાનું જ પડતું હતું. ગમે તેટલી કોશિશ કરે, ગમે તેટલું મોટું દોરડું લાવે, પરંતુ દોરડું ટૂંકું જ પડે. યશોદાસજી આશ્ચર્યમાં પડ્યા, પણ ભગવાનની લીલા તો અપરંપાર છે. અને અંતે ભગવાનને માતા યશોદા પર દયા આવી અને જાણી જોઈ જાતે બંધાયા. એટલે જ ભગવાનને જો કોઈ બાંધી શકે આ દુનિયામાં તો તે માત્ર બે જ વ્યક્તિ છે, એક તો તેની માતા અને બીજી વ્યક્તિ છે તેનો ભક્ત. તો ભગવાને ખાંડણીએ બંધાઈ યમલા અર્જુનનો ઉદ્ધાર કર્યો હતો અને એટલે જ આ ઘટના પરથી ભગવાનનું નામ પડ્યું હતું દામોદર. તો આ રીતે આ દિવસનું મહાત્મય છે, વિધિ જાણી, સાથે જ આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, લાભ વિશે પણ આપણે વાત કરી. આવો હવે આ દિવસની વ્રતકથા શ્રવણ કરીએ કે જે પુણ્ય આપનારી છે અને અતિ શુભ ફળ પ્રદાન કરનારી છે. પૌરાણિક કથા અનુસાર એક રાજ્યમાં પૌંડ્રક રાજા રહેતો હતો કે જેના પિતાનું નામ વાસુદેવ હતું. પાંચાલ નરેશના પુત્રી દ્રૌપદીના સ્વયંવરમાં પણ પૌંડ્રક રાજા હાજર હતો. પૌંડ્રક એ મૂર્ખ અજ્ઞાની હતો કે જેના મૂર્ખ અને ચાપલુસી મિત્રો પણ હતા. એટલા માટે જ કહેવાયું છે ને કે જેવો સંગ તેવો રંગ. અને તેના મિત્રો ભગવાન કૃષ્ણની નહીં પરંતુ પૌંડ્રક ભગવાનની પૂજા કરતા હતા. મૂર્ખ મિત્રો સાથે પૌંડ્રક નકલી ચક્ર, નકલી તલવાર, નકલી શંખ, નકલી ગદા અને નકલું પીતાંબર પહેરીને ફરતો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે એવું સમજતો હતો. એક દિવસ પૌંડ્રકે ભગવાનને સંદેશો મોકલ્યો કે હું જ આ ધરતી પર કે મેં જ ભગવાન શ્રી વિષ્ણુનો આઠમો અવતાર લીધો છે, હું જ આ લોકનો રાજા છું અને સર્વે લોકોનો ઉદ્ધાર કરનારો છું. એટલા માટે હે શ્રી કૃષ્ણ, તમે બધું શંખ, ચક્ર, ગદા, પદ્મ, પીતાંબર છોડી દો અને મારી સામે યુદ્ધ કરો. ઘણા સમય સુધી તો ભગવાને તેની વાત પર ધ્યાન ન આપ્યું, પરંતુ જ્યારે પૌંડ્રક રાજાએ હદ વટાવી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ તેની સામે યુદ્ધ કરવા તૈયાર થયા. ભગવાન શ્રી કૃષ્ણ તેની સઘળી સેના લઈ કાશીનગર પહોંચ્યા અને રાજા પૌંડ્રક કાશીનગરના રાજા કાશીરાજ સાથે ભગવાન શ્રી કૃષ્ણ સામે લડવા આવ્યો. ત્યારે પૌંડ્રક એ ભગવાન વિષ્ણુ જેવો દેખાતો હતો. તેણે પીતાંબર, હાથમાં શંખ, ચક્ર, ગદા અને તલવાર ધારણ કર્યા હતા અને ગરુડ પર બિરાજમાન હતો અને આવો નાટકીય અવતાર લઈને યુદ્ધમાં ઉતર્યો હતો.
તેમના આ નાટકને લીધે ભગવાનને તો થોડીવાર હસવું આવ્યું, પરંતુ તે ભગવાન જેવો જ દેખાતો હતો, ભગવાન જેવો શૃંગાર, ભગવાન જેવો જ શણગાર કર્યો હતો. અને ત્યારબાદ ઘોર યુદ્ધની શરૂઆત થઈ. બંને સેનાઓ લડવાનું શરૂ કર્યું અને અંતે ભગવાન શ્રી કૃષ્ણે પૌંડ્રકનો ઉદ્ધાર કર્યો અને પોતાની સેના લઈ દ્વારિકા પાછા ગયા. યુદ્ધ પશ્ચાત બદલાની ભાવના સાથે પૌંડ્રકના પુત્રએ ભગવાન સામે યુદ્ધ કરવાનું નક્કી કર્યું. મારણ પુનશ્ચરણ યજ્ઞ કરે છે અને આ યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલી શક્તિ દ્વારિકા તરફ ભગવાનને મારવા મોકલે છે. પણ ભગવાન તો ભગવાન છે, ભગવાનની લીલા તો કોણ જાણી શકે? આ આગરૂપી શક્તિ પાછી વળી કાશીમાં આવે છે અને કાશી નરેશના પુત્ર સુદર્શનને બાળીને ખાખ કરે છે અને મૃત્યુ પામે છે. તો આવી રીતે આ દામોદર દ્વાદશીની કથા છે. જે ભક્તો આજે આ મહાત્મય કથા શ્રવણ કરે છે, સાંભળે છે, તેની સદગતિ નિશ્ચિત છે. જેવી રીતે ભગવાને યમલાર્જુનનો ઉદ્ધાર કર્યો હતો, યમલાર્જુનને મુક્તિ અપાવી હતી, તેવી જ રીતે આ કથા સાંભળનારને ભગવાન મુક્તિ અપાવે છે, તેની સદગતિ અવશ્ય થાય છે, એવું ભગવાનનું વચન છે. તો બોલ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, આજે આપણે પવિત્રા બારસ તથા દામોદર દ્વાદશીનો સત્સંગ કર્યો. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ સત્સંગનો લાવો લીધો હશે અને આપ સૌ લોકોને આ વિડીયોમાંથી ઘણું નવું જાણવા શીખવા મળ્યું હશે. તો આવી જ અવનવી માહિતી અને વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ આ મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ માહિતી જાણે, તે લોકોને પણ આ વ્રતનું પુણ્યફળની પ્રાપ્તિ થાય. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આ કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. ભગવાન શ્રી હરિની કૃપા આપના પર કાયમ બની રહે. ભગવાન આપના સર્વે દોષો દૂર કરે, બસ એવી જ અમારી પ્રાર્થના છે.